પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના નાગરામડી ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જનજનના ઘરાંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું સમગ્ર સાંતલપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યું છે. વહીવટીતંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી તાલુકા ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાનો લાભ પહોંચી રહ્યો છે. આ સંકલ્પ યાત્રાને સમગ્ર સાંતલપુર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે ગરામડી ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં તાલુકા વિકાસ અધિકારી, નાયબ મામલતદાર, વારાહી અને માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટરો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જાડેજા વિક્રમસિંહ જોરુભા, પૂર્વ સરપંચ ગરામડી. આજે મોદી સાહેબની આપણો સંકલ્પ વિકાસ ભારત યાત્રા અંતર્ગત ગરામડી ગામે આજે યાત્રાનું આગમન થયું અને સરકારશ્રીની વિવિધ યોજના વિશે અધિકારીશ્રીઓએ માહિતી આપી અને ખૂબ સારા વાતાવરણની અંદર ગામ લોકોએ સરપંચ શ્રી કરશનભાઈ, એપીએમસીના વાઇસ ચેરમેન અર્જુનભાઈ તેમજ ગામના સૌ આગેવાન મિત્રો, યુવાનો અને માતાઓ ઉમરગાભેર સ્વાગત કરી અને ખૂબ સરસ કાર્ય કર્યું.
મારું નામ કરશનભાઈ છે. ગામના સરપંચ તરીકે હું ગામ લોકોનો અને જે જાણકારી આપી એ તમામ અધિકારીઓ, પદાધિકારીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સરકારશ્રીનો ખૂબ આભાર માનું છું કે જેને આ સતત સતત યોજનાઓ એક એક જાહેર અને જે નથી સમજતા એ લોકોને જાણકારી આપી છે. એ બાબતે અમે ગામ લોકોને અમારા સરપંચ તરીકે અમને ખૂબ ખૂબ ગર્વ છે અને એમનો ખૂબ આભાર છે.
આજે ગરામડી ગામે વિકસિત ભારત યાત્રા આવી અને તેની સાથે અમારા પક્ષના મહામંત્રી લક્ષ્મણભાઈ ચૌધરી, બીજા મહામંત્રી ચમનજી, અમારા પક્ષના નેતા એવા દેવાભાઈ આહિર, અમારા અહીંના વાઇસ ચેરમેન અર્જુનભાઈ, ગામના સરપંચ શ્રી, ગામના ડેપ્યુટી સરપંચ શ્રી અને અમારા ઉપપ્રમુખ બીજા વિક્રમસિંહ, આ બધાએ ગામના આગેવાનો આ યાત્રામાં હાજર રહ્યા અને યાત્રાનું ઉમળકાભેર સ્વાગત કર્યું. અને આ યોજનાની અંદર જે આપણા કર્મચારી અધિકારીઓ છે તેમને સરકારશ્રીની 17 પ્રકારની યોજનાની માહિતી આપી અને છેવાડાના લોકો સુધી તેનો લાભ મળે તે માટે પ્રયત્નો કર્યા. અને હજુ પણ સરકારશ્રીની યોજનાઓની કામગીરી કર્મચારીઓ દ્વારા ચાલુ છે. દરેક લોકોને સરકારશ્રીની યોજનાનો લાભ મળે તે માટે તેઓ પ્રયત્ન કરી રહ્યા છે. તો ખરેખર આ ભારતના માનનીય વડાપ્રધાન સાહેબે એમ કહેવાય કે હિન્દુસ્તાનની આખી સરકાર અમારા ગામમાં લાવી છે, એ બદલ આ તકે મોદી સાહેબનો, રાજ્યના મુખ્યમંત્રી, તમામ કર્મચારી પદાધિકારીનો અમે ખૂબ આભાર માનીએ છીએ.